આજે 365 દિવસ ચેલેન્જનો બીજો દિવસ છે અને આજે આપણે વાત કરવાની છે કે આપણે સાયબર ક્રાઈમ જ્યારે આપણા સાથે બનાવ બને ત્યારે આપણે કેવી રીતે કોન્ટેક્ટ કરવાનું છે. આમ તો ગુજરાત સરકારે બધી જગ્યાએ બેનરો તથા ડિજિટલ એડ મારફતે બધાને સાયબર ક્રાઈમ હેલ્પલાઇન નંબર આપેલો છે, પણ છતાં પણ આજે જ્યારે મેં મારા યુટ્યુબના વાયટી સ્ટુડિયોમાં જોતો હતો ત્યારે એમાં રિકમેન્ડ કરેલું હતું કે how to contact cyber crime helpline. તો એટલે મને વિચાર આવ્યો કે જો આવો લોકો સર્ચ કરતા હોય તો આપણે આ વિષય પર વિડીયો બનાવવો જોઈએ. તો આ બાબતે મારે વિસ્તારથી જણાવવાનું છે કે સાયબર ક્રાઈમ આજકાલ બહુ બધું વધી ગયેલું છે અને જે જે પણ સમયે તમારી સાથે સાયબર ક્રાઇમનો બનાવ બને તે સમયે તમારે સાયબર ક્રાઈમ હેલ્પલાઇન નંબર 1930 ઉપર તાત્કાલિક ફોન કરવાનો રહેશે, જેટલે તમારા ખાતામાંથી જે કંઈ પૈસા ગયેલા હશે તો 2 કલાકની અંદર જો તમે ફોન કરો તે પૈસા તમારા હોલ્ડ થઈ જશે અને એની કાર્યવાહી, એની કમ્પ્લેન તમારા સાયબર ક્રાઈમ હેલ્પલાઇનમાં તમે લખાઈ દો એટલે તમને એક નંબર મળશે. એ નંબર છે ને નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને તમારે એની કમ્પ્લેન ફોરવર્ડ કરી દે છે. એટલે જ્યારે પણ તમારી સાથે આવો કોઈ બનાવ બને કે સાયબર ફ્રોડ થાય કોઈ પણ માધ્યમથી, તો તમારે તાત્કાલિક સાયબર ક્રાઈમ હેલ્પલાઇન નંબર 1930 પર ફોન કરીને તમારી કમ્પ્લેન રજિસ્ટ્રેશન કરી દેવાનું હોય છે. હવે ઘણી વખત આવું થાય છે કે મેં જ્યારે પોલીસ સ્ટેશનમાં નોકરી પર હોઉં ત્યારે ઘણા ખરો અરજદાર આવે છે કે તે કહે છે કે સાહેબ, અમારા ફોનમાંથી ફોન જ નહીં લાગતો. તો આપણે તાત્કાલિક આપણા ફોનથી ફોન ન લાગતો હોય તો કોઈના બીજામાંથી ફોન કરીને આપણી કમ્પ્લેન રજિસ્ટ્રેશન કરવાની હોય છે, કારણ કે જેમ તમે સમય વેડફશો તેમ ગુનેગારને તમારા પૈસા વેડફી નાખવાનો સમય મળશે. એટલે આપણા સાથે જ્યારે પણ કોઈ ફ્રોડ થાય, સાયબર ફ્રોડ થાય, તો આપણે આપણા મોબાઈલથી ફોન ન પણ લાગતો હોય તો કોઈના બીજા નંબર પરથી ફોન કરીને આપણી કમ્પ્લેન રજિસ્ટ્રેશન કરી દેવાનો હોય છે, જેથી કરીને સાયબર ક્રાઇમમાં તમારી કમ્પ્લેન રજિસ્ટ્રેશન થઈ જાય એટલે તમારા પૈસા જે કોઈપણ બેંકના ખાતામાંથી કપાયેલા હોય તે હોલ્ડ કરી નાખવામાં આવે છે અને એ કમ્પ્લેન રજિસ્ટ્રેશન થઈ જાય એટલે એ પૈસા, હોલ્ડ થયેલા પૈસા કાઢવા માટેની કાર્યવાહી તમારા નજીકના પોલીસમાં જઈને કરવાની હોય છે. એટલે તમારી સાથે જ્યારે પણ કોઈ પણ સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડ થાય તો તમારે તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 પર ફોન કરવાનો રહેશે અને ફોન કર્યાને તુરંત બાદ તમને પણ જે પણ કમ્પ્લેન નંબર મળશે એ નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને એને તમારું નિવેદન લેવામાં આવશે. એ નિવેદન લખવાનું અને તમારા પૈસા લેવા માટેની કાર્યવાહી કરવાની રહેશે. તો આશા રાખું છું કે આ બાદ તમારી સાથે કોઈપણ સાયબર ક્રાઈમ કે સાયબર ફ્રોડ થાય તો તમારે તાત્કાલિક સાયબર ક્રાઈમ હેલ્પલાઇન નંબર 1930 ઉપર ફોન કરવાનો રહેશે. તો તમે તાત્કાલિક ફોન કરશો તો તમારા પૈસા જે પણ ગયેલા હોય સાયબર ક્રાઈમ કે ફ્રોડમાં, તો એના પાછા મેળવવાના ચાન્સીસ વધારે. પણ તમે જેટલી બેદરકારી દેખાવશો, જેટલા લેટ કરશો, તો એ પૈસા આવવાના ચાન્સીસ ખૂબ ઓછા થઈ જાય. કારણ કે ઘણી વખત એવું થાય છે કે સાયબર ફ્રોડિયા એવું કરતા હોય છે, જો તમે પૈસા તાત્કાલિક કમ્પ્લેન રજિસ્ટર નહીં કરો તો એ બીજાના ખાતામાં જાય અને પૈસા એ લોકો કાઢી લેતા હોય છે. પણ જો તમે તાત્કાલિક કમ્પ્લેન રજિસ્ટ્રેશન કરો તો સાયબર ક્રાઈમ હેલ્પલાઇન, સાયબર ક્રાઈમના પોલીસ માણસો તમારું જે કોઈ ટ્રાન્ઝેક્શન થયેલું હોય એ ટ્રાન્ઝેક્શનની અમાઉન્ટ હોલ્ડ કરી દે છે અને જેથી કરીને એ અમાઉન્ટ કાયમ માટે હોલ્ડ રહે છે અને તમે તમારા પૈસા પાછા મેળવવા માટે સ્થાનિક પોલીસ સ્ટેશનથી કાર્યવાહી કરી શકો છો. આપણે એવું નહીં વિચારવાનું કે નજીકના પોલીસ સ્ટેશનમાં જવાનું. તમારે તાત્કાલિક સાયબર ક્રાઇમનો હેલ્પલાઇન નંબર 1930 પર ફોન કરવાનો રહેશે અને એનો જે નંબર આવે, કન્ફર્મેશન નંબર કે એ નંબર આવે, એ નંબર લઈને તમારે નજીકના પોલીસ સ્ટેશનમાં જવાનું રહેશે અને ત્યાંથી તમારા પૈસા મેળવવાની કાર્યવાહી કરવાની રહેશે. એટલે આટલી વાત આપણે ધ્યાન રાખવાનું કે આપણા સાથે કે આપણા આજુબાજુ કોઈના પણ સાથે સાયબર ક્રાઇમ કે સાયબર ફ્રોડ થાય તો આપણે સમય ન બગાડ કરતાં તાત્કાલિક 1930 પર ફોન કરીને આપણી કમ્પ્લેન રજિસ્ટ્રેશન કરી દેવાની અને જે કોઈ આપણો કમ્પ્લેન નંબર આવે એ કમ્પ્લેન નંબર લઈને નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને આપણું નિવેદન લખાવી લેવાનું અને આપણા જે કોઈ પણ પૈસા જે કપાયેલા હોય કે ગયેલા હોય તેના મેળવવા માટે ત્યાં સ્થાનિક પોલીસથી કાર્યવાહી કરવાની રહેશે. તો આશા રાખું છું કે આ બાબત તમને વિસ્તારથી સમજણ પડી ગયેલી હોય અને જો આવું કોઈના સાથે થાય તો તમારે શું કરવાનું રહેશે તેને સવિસ્તાર તમને સમજ પડી ગયેલી હોય છે. આ ટોપિક તમને કેવો લાગ્યો? આ ટોપિક મેં મારા વાયટી સ્ટુડિયોમાં ટોપ સર્ચિસમાં જોયેલો હતો કે ઘણા લોકો સર્ચ કરે છે કે સાયબર ક્રાઇમનો કોન્ટેક્ટ, પોલીસનો કોન્ટેક્ટ કઈ રીતે કરવાનો ગુજરાતમાં. એટલે મેં આ ટોપિક પર આજે વિડીયો બનાવ્યો છે. તો તમારે આ વાતની ગંભીરતા લઈને તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયો શેર કરીને તેમને પણ જાણ કરવાની રહેશે કે તમને મૌખિક રીતે કે ફોન પર કહેવાનું રહેશે કે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 ઉપર સાયબર ફ્રોડ થાય તાત્કાલિક ફોન કરીને કમ્પ્લેન રજિસ્ટર કરીને નજીકના પોલીસ સ્ટેશનમાં પૈસા મેળવવાની કાર્યવાહી કરવાની રહેશે. જો આ વસ્તુમાં તમે જેટલા લેટ કરશો તેટલા સાયબર માફિયાઓને તમારા પૈસા વેડફવામાં સમય મળશે. તો આશા રાખું છું તમને સવિસ્તાર બધું સમજાઈ ગયેલું હશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.